સુરતના લિંબાતમાંથી મોબાઈલ અને લેપટોપની ચોરી કરનાર ચોરને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ સુરતના લિંબાતમાંથી મોબાઈલ અને લેપટોપની ચોરી કરનાર સ્પાઇડર ચોર ક્રે ક્રાઈમ બ્રાન્ચના સંકજમાં આવી ગયો છે ક્રાઈમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી હતી મળતી માહિતી મુજબ ચોરી કરનાર આ યુવકનું નામ કિશ દુબેની છે જે રાત્રિના સમયે મોટી મોટી ઓફિસો અને દુકાનોના પાછળના ભાગેથી ચડી મોબાઈલ અને લેપટોપ જેવી ઇલેક્ટ્રિક કિંમતી વસ્તુઓની ચોરી કરતો હતો રોજગારી ન મળતા ચોરી કરવાનું શરૂ કર્યું આરોપી પોતાના વતનથી રોજગારી માટે આવ્યો હતો પણ સુરત રોજગારી ન મળતા આરોપી ચોરીના રવાડી ચડ્યો આ દરમિયાન તે રાત્રિના સમયે ઓફિસ અને દુકાનોને ટાર્ગેટ કરતો હતો અને દુકાનો પર ચડી ચોરીને અંજામ આપતો હતો તપાસમાં કબૂલ્યું હતું કે તે સુરતનો મોટાભાગની ઓફિસોના પાછળની સેક્શન બારીમાંથી ઓફિસની અંદર પ્રવેશ કરતો હતો ત્યારે સીસીટીવી સામે આવ્યા હતા જે બાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવીના આધારે આરોપીની ધરપકડ કરી હતી આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલીની સાથે